ચાલો તો ફેમિલી, કેમ છો બધા મજામાં ને? તો રામ રામ ને સીતારામ ને મારા જય માતાજી. જો આપણે નાધું આજે કમ્પ્લીટ થઈ ગયા છીએ ને જઈએ છીએ આજે બહાર ગામ. જો અમારે મને છે તાળા બાળા ફિટ કરવા. જો એટલે ક્યાં પાવ ઉપડ્યા? ગાયમ જાય છે. જો અમારે ગાયમ જવા તૈયાર થઈ ગયા છે. જો તો ચાલો કન્ટિન્યુ લોગમાં જોડાયેલા રહો. તૈયાર થઈને જો નીકળ, બહાર નીકળ હવે બસ.
At 29 and I find myself wondering what did happen to the last 10. I ran away with my life, fast forward, never turn back again. It's kind of funny that the more we pass time, the more we need to set the rewind. And 19 was the year I had to leave you, but now I'm seeing all the signs. Is this really happening? I can't believe it's true. I'm just as surprised as you. Is this really happening?
ચાલો યુટ્યુબ ફેમિલી, જો આપણે પછી જઈએ છીએ અણિયાળે મારા હાળાની વાડીએ. તો જો અને આપણને નવી વસ્તુ જોવા મળે છે, જો તમને દેખાડવું જોઈએ. વેલા બટાટા થાય છે. તમે હાસું માનો કે ન માનો, બટાટું કઈ જગ્યા પર આવશે?
ઝૂમ કરો, જો સામે.
જો આ બટાટું છે ભાઈ.
લઈ લો, ઉપર જોઈ લે બે ત્રણ.
જો આમાં બટાટા છે, વેલા બટાટા. વેલા બટાટા કોઈ માને નહીં, પણ આ છે હકીકતમાં છે. વેલા બટાટા થાય છે. એને જો આ પોપૈયા વેલો ચડાવ્યો છે. આ પોપૈયા છે ને એમાં વેલો ચડાવ્યો છે બટાટાનો. અને વેલો જો આ રીતનો છે. આ બટાટાનો વેલો છે, ઝાડવો વેલો છે. એમાં બટાટા ટીંગાઈ રહ્યા જો વેલાની મેલવા. તો ચાલો કન્ટિન્યુ રોગમાં જોડાયેલા રહો. આપણે જઈએ છીએ હરગવા માટો મારવા. ડુંગળી અને લસણ અને મેથી ભજીયા ખાવા આવી જાય, મેથી તૈયાર થાય ને એટલે અમારા માસીની વાડે છે. મરચીને રીંગણા. અને હવે આવી ગયા પડે હરગવાની મારી આંટો મારવા. જો હરગવા પણ છે ઝાઝા હોય, કેટલે જ કરેલા છે છોડ.
750.
હા, 750 થળિયા છે. એ તો આ ચોમાસાનો વરસાદ નડી ગયો માવઠું, નકર બાકી અત્યારે હરગવો ઉતરતો તો એક નંબર અત્યારે. બાકી આ ચોમાસું માવઠું નો એવું હોત ને વસાડે દિવાળી ઉપર, તો અત્યારે ઉતરતો જ ખરો એમ. આ માવઠું હેરાન કરી ગયું.
આવો હરગવો આવ્યો થઈ ગયો, બહુ હજી હરગવાની શીંગું નથી થઈ ગઈ. અને ખેડૂતને ત્યારે ભાવ હોય ને ત્યારે હરગવો ન આવે, ન હોય ને તે હરગવો ખરેખર ન આવે. તે જે હસ્તી બાત હોય ખરો આમ મફતના ભાવે તેથી હરગવો ફૂલે ફૂલ આવે, અને અત્યારે હરગવો નથી આવતો. જુઓ એટલે હશે થળિયા, 700 થળિયા છે. હા છે આ મારા માસીની વાડી. આપણે હરગવામાં આટો મારવા આવ્યા હતા. આ બટાટાની વેલો એની જ વાડીમાં છે. ચાલો કન્ટિન્યુ લોગમાં જોડાયેલા રહો. શરૂ છે, પાણી હેલ્યું જાય છે. જો આપણે આવી ગયા છીએ મારા હાળાની વાડીની મેલી પાસે. હા, ભત્રીજે બે જો જામફળ ઉતારીને બે જો આમ બોલપાઈ ગયો હરગવામાં આટો મારવા, ત્યાં જો બે જામફળનો ઢગલો કરી દીધો. અહીંયા લીંબુડી, પોપૈયા, પોપૈયા જો આ વાળા નથી આવ્યા.
એ આવ્યા ઢગલા ને ઢગલા.
હા, જો આ નથી આવ્યા એમ.
એ નાનો છે.
આ છે અમારા હાળાની વાડી. ચાલો જુઓ, અહીંયા રીંગણાના ઢગલો થઈ ગયા, રીંગણાના પોપૈયાના હોતા જુઓ, પોપૈયા હોતા આવી ગયા છે, રીંગણા આવી ગયા છે. જો આ રીંગણીના તો પાવડર છાંટી દીધો છે. પછી જામફળ એના ઢગલો ઢગલી ગયા છે. તુર છે, તુર આવી નથી બરોબર. આપણે લસણના ક્યારામાં પગ દઈને હાલી રહ્યા છીએ. અને જો શીણા પણ ઉગી ગયા છે. તો આવજો, ઓળો થાય ત્યારે ખાવા એ બધા. શીણા એવા ઉગીને હમા હમા થયા છે હજી. અને તુર પણ કેટલી બધી છે જો. ઊભે ઊભો સાહ છે ઠેઠ સુધી. હા, એટલીમાં હાળાની વાડે છે જો. આ બધાને સીણા જ કર્યા છે. જો આ પોપૈયા આવી ગયા છે એટલા, જો આ બાંધી દીધા છે પોપૈયાની. આ બધા પોપૈયા જ છે. જો આ નર લાગે છે, આમાં કોઈ પોપૈયો આવ્યો નથી. તો ચાલો આપણે તો પોપૈયાની માલપાન ઝાડીની માલપાન અંદર ગીરી ગયા છીએ, એનાથી શૂટિંગ ઉતારવાનું શરૂ કર્યું. તો જ્યાં આમાં પોપૈયો વળી ગયેલો પીડ્યો છે, આમાં તો ઢગલા મોટે પોપૈયા છે, દેખાશે નહીં. ત્રણ પોપૈયા છે વળી ગયા છે આમાં, પણ દેખાતા નથી એટલા પોપૈયા આવ્યા છે એમાં, કારણ કે પાંદડા આડા છે નકરે. જો એ જા.
મારા બાન વાડીએ છે એટલા જામફળ ઉતારી.
હા, જો એને બાન વાડીએ છે, એને જામફળ એટલા ઉતારી લીધા.
બે પોપૈયા ઉતારી લીધા.
હા, જો બે પોપૈયા જો અહીંયા મૂક્યા, એ એને બાન વાડીએ છે, એને બાન વાડી યાદ આવી છે.
કેદુની નતા આવી ને ત્યાં.
હા, કેદું, હા, કેદું ને નતા આવીને તે બધું ઢહડી લીધું એને આજ. ક્યાં?
હા.
હા, કેદું ને નથી આવી એને બાન વાડીએ. પોપૈયા અને રીંગણા બકાલું લીધું. હા, પોપૈયા બે લઈ લીધા અને રીંગણા લઈ લીધા. હા.
લેવાનું થાય ને ત્યારે આવજો.
હા, એ કે સામે સીણા લેવાના થાય ને તે દી આવજો કે છે. હા, આમાં રીંગણા નથી થયા બહુ એટલે ઈ તો આટલા દીને ઉતારી લીધા ગોતી ગોતીને.
આટલા જ ઉતાર્યા.
બે ફઈ ભેતરી જાય બે થઈને.
એમ બે પેલા રીંગણા જ ઉતાર્યા.
હા, તો એ બે ફઈ જાય, ફઈ ભેતરી જાય બે થઈને એટલા રીંગણા ઉતારી લીધા તો કે રીંગણા નથી. હજી લહણ બરોબર નથી થયું જો આમાં.
લહણ જ સોય.
હા, આમાં સોંપ્યું જ છે હજી. હા, એ જ આવડું આવડું થયું છે.
આય આયલા મૂકીને.
જો આ હજી આવડું આવડું લહણ થયું છે. હા, ગઢપુર ઝાલાના કસોઈયા આપણા ગરડા છે ઘેલા ઘાટમાં. ઘેલો નદીના કસોઈયા જો કેટલા છે. આપણા છે નવા મંદિર આગળ ઘેલા ઘાટમાં કસોઈયા કેટલા છે જો અમારું ઊભા રહી ગયા જો શ્યામ પાટ્યાને. હા, છે નવું મંદિર ગલડા સ્વામીના. આપણે આજે નથી જવું અંદર મંદિરમાં આટો મારવા. આજે પરમ દી બે દી પીછે જવું નથી, તે જવાનું. આજ ટાઈમ નથી અત્યારે. હું જવા દિવસ કરી આજે હું નકર તો પાછા મંદિરના દર્શન કરાવે. આજ તો મંદિરે ખુલ્લું છે હવે, અને જવાનો ટાઈમ નથી ને અત્યારે. અને ત્યાં બપોરનો સમય થતો આવે છે એટલે જવા દિવસ અમે ઘેરીએ. ચાલો કન્ટિન્યુ લોગમાં જોડેલા રહો. તો આપણે ગાડી અહીંયા પડે છે. ચાલો જો આપણે બહાર ગામથી પહોંચી ગયા ઘરે અને આપણે બોટાદ અમારે આયલા જ નથી ઠામું કાંઈ ગરડામાં આયલા હતા એટલે ગરડામાં છે આપણું મંદિર આગળ છે શૂટિંગ કર્યું હતું. અને આપણે બોટાદ અમારું આ બોટાદ લીધું જ નથી એટલે બોટાદમાં શૂટિંગ નથી. જો આપણે આ તો કાલે દેખાડ્યો તો પોપૈયા બે હતા, એક ખૂટી ગયો. અમારે જો આવી ગયા ઘરે ક્યાં.
ખાઈ ગયા એક.
હા, જો પોપૈયા ખાઈ ગયા એમ ક્યાં છે.
ગામથી વી આવ્યા ઘરે.
હા, સિંગની ઠેલી ભરી દીધી આપણે.
એટલા સિંગ આપ્યા, એટલું જામફળ આપ્યા, એટલા રીંગણા આપ્યા.
હા, જામફળ, રીંગણા, હા, મહેમાન ગીજી કરવા જઈને લેતા આવ્યા. જો એટલું આ.
એક ઠેલી ભરીને આપી.
હા, એક થેલી ભરીને સિંગ આવી છે. બીજે જ નહીં થઈ હો, મારે હાળાને ઘરે છે ને આવી તમ તારે. ના, બીજે જ નથી લીધી તમ તારે કઈ. એટલું હાળાને દેવું પડે ને બેનને ન દેવું પડે.
દેવું પડે.
ના તો પછી હા, એટલે જ.
એટલે જ દીધું.
અને જો આ વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. મિત્રો, મળશું નવા બ્લોગમાં.
ઈ નહીં, કાળું ઈ જો કાળું.
જય માતાજી, જય દ્વારકાધીશ.